કૃષ્ણ કનૈયા લાલ કી જય. રાધે રાધે. રાધા કૃષ્ણ દેવની જય. સુંદર મજાનું આપણે કીર્તન કૃષ્ણ ભગવાનનું સાંભળીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલીએ. ભક્તિમાં પરમ સુખ છે આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુંદર મજાનું ભજન આપણે સાંભળીએ. પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે, કોણ કોણ આવ્યું ને કોણ કોણ આવશે રે, કોણ કોણ આવ્યું ને કોણ કોણ આવશે રે. કાનો આવે ને રાધાજીને લાવશે રે, કાનો આવે ને રાધાજીને લાવશે રે. એ મારા રૂકમણીની વાટો જોવાય, એ મારા રૂક્ષ્મણીની વાટો જોવાય, પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે. કોણ કોણ આવ્યું ને કોણ કોણ આવશે રે, કોણ કોણ આવ્યું ને કોણ કોણ આવશે. એ શંકર આવ્યા ને પાર્વતીને લાવશે રે, શંકર આવ્યા ને પાર્વતીને લાવશે રે. એ મારા ગણપતિની વાટો જોવાય, એ મારા ગણપતિની વાટો જોવાય, પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે. કોણ કોણ આવ્યું ને કોણ કોણ આવશે રે, કોણ આવ્યું ને કોણ આવશે રે. રામ આવ્યા ને સાથે સીતાજી આવશે રે, હે રામ આવ્યા ને સાથે સીતાજી આવશે રે. એ મારા લક્ષ્મણજીની વાટો જોવાય, એ મારા લક્ષ્મણજીની વાટો જોવાય, પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે. કોણ આવ્યું ને કોણ આવશે રે, કોણ આવ્યું ને કોણ આવશે રે. હે સંતો આવો ને ભક્તોને આવશે, સંતો આવે ને ભક્તોને લાવશે રે.
એ મીરા ગુરુજીની વાટો જોવાય, એ મારા ગુરુજીની વાટો જોવાય. પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે. મીરા કહે મારા ગિરધર ગોપાલ રે, મીરા કહે મારા ગિરધર ગોપાલ રે. ભક્તો કહે મારા કનૈયા લાલ રે, ભક્તો કહે મારા કનૈયા લાલ રે. હે પાંચ ફૂલોનો મારો માંડવો રે, પાંચ ફૂલોનો મારો માંડવો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. Thank you for watching.